ઘણા માણસો હોય ને બહુ તામસી વૃત્તિના હોય, વાત વાતમાં વડકા ભરે, જમવા બેસે તો થાળીના ઘા કરે. અમુક માણસ બહુ બહુ ભયંકર હોય, એનું માથે ખબર નહીં હું ફરતા હોય, ઘરમાં કોઈ પૂછે એટલે સીધા વડકા જ ચાલુ થાય. હવાર પડે ને એક બાજુ ઓલી ચાની તપેલી તપે ને એક બાજુ આ ઘરના તપે, ગુસ્સાવાળા. કળિયુગના બત્રીસ લક્ષણમાં એક લખ્યું છે વરાકાકુટ ભાષિણા. કળિયુગ આવશે ને માણસોની જીભ બહુ કડવી થઈ જશે. ઉપનિષદ કહે સત્યમ વદ પ્રિયમ વદ. કળિયુગમાં જોજો સારું નહીં બોલાય, ખરાબ જ બોલશે. કોઈનું સારું બોલાય તો બોલો, ખરાબ શું કામ બોલો ભાઈ? અમારા ભીખુદાનભાઈની જોક છે એ કે એક ભાઈને સિગરેટ પીવાની એવી લત, ખેતરે પહોંચી ગયો અને લાઇટર માચીસ ભૂલી ગયો. તો કે હવે આ બીડી પેટાવી કેમ? તો મૂંઝાણો હતો કે હવે આ ઘેરે તો બાકસ માચીસ લેવા જવાય નહીં. એક સાધુએ કીધું કેમ મૂંઝાણો? તો કે ભાઈ બીડી વિના ચાલે નહીં ને હવે માચીસ ઘરે ભૂલાઈ ગઈ તો પેટાવું આ કેમ હળગાવવી? તો ગામનો એક વ્યક્તિ આવતો હતો, ઓલા સાધુએ કીધું એની જીભને અડાડી દે ને. તો મહારાજ કોઈની જીભને અડાડવાથી કે આ કંઈ મારી આ બીડી હળગી જાય? સંતે જવાબ આપ્યો કે એની જીભથી કંઈકના ઘર હળગી ગયા તો તારી બીડી નહીં હળગી? ઘણાની જીભ હોય, સારું ન બોલો, ખરાબ જ બોલો. ખબર કાઢવા જાય કે બીવડાવવા જાય? હું તાવ આવતો તો હમણાં, તો કે હા ભાઈ હમણાં અઠવાડિયાથી તાવ હતો, દવા લીધી પણ મેડિકલ સ્ટોરમાંથી લીધી, કંઈ હરખું ન થયું. ઓહો, ધ્યાન રાખજો. મારા હમણાં માસીના દીકરાને તાવ આવ્યો હતો, કમળો થઈ ગયો, એમાંથી કમળી થઈ ગઈ, અઠવાડિયા પહેલાં જ ગુજરી ગયા છે. તો ભાઈ તું ખબર કાઢવા આવ્યો છે કે ખરખરો કરવા આવ્યો છે? સારું બોલાય જ નહીં, ખરાબ જ. અમુક માણસ ત્રાસ થાય હો. લગ્ન પહેલાં તો છોકરો ફરતો હોય ને તો કે એને કોણ દીકરી દેશે? પછી સગાઈ થઈ જાય તો કે તું તો ના પાડતો તો આને તો સગાઈ થઈ ગઈ. સગાઈ ભલે થઈ પણ ટકશે નહીં કે.
લગ્ન થાય તો ખરું. લગ્ન નક્કી થઈ ગયા, લગ્નનો દિવસ આવ્યો. એટલે તું કહેતો હતો કે આને દીકરી નહીં દે, એને બદલે સગાઈ થઈ ગઈ, લગ્ન થઈ ગયા, હવે તો આ વરકન્યા પરણી ગયા. તો કે પરણા ભલે ને છોકરા નહીં થાય કે. આ વાહ જો ખોટું જ બોલે, અસત્ય, તામસ. એને એ જીવને ક્યાં કીધા ગીતાજીમાં ભગવાને? તામસ. અને એ તામસ જીવ શું થાય, શું કરે? એ બીજાનું ખરાબ બોલે, બીજાને હેરાન કરીને પછી મનુષ્ય ન બને. પણ ભગવાન કહે છે કે વાઘ, સિંહ એવી તામસ યોનિમાં એનો જન્મ થાય, નાગ બને. વૃત્તિ પ્રમાણે, સત્વગુણ પ્રમાણે સ્વર્ગમાં જાય, તમોગુણ પ્રમાણે નર્કમાં જાય. એટલે આપણને આ બધી વાત ખોરાક છે, ગુણ છે. ગુસ્સો આવે ને તો સમજવાનું કે આ તામસ ગુણ, મારું અધોપતન. ક્રોધાદ ભવતી સંમોહ, સંમોહાત સ્મૃતિ ભ્રમ, સ્મૃતિર્વંશાત બુદ્ધિનાશો, બુદ્ધિર્નાશાત પ્રણશ્યતિ. ગીતાજીમાં ભગવાને આખો ક્રમ બતાવ્યો છે. માણસનું પતન થાય છે, બુદ્ધિ નાશ થાય છે. તો ગુસ્સો આવતો હોય ને તો યાદ રાખજો, એ સારું નથી. એ આ જન્મ બગાડશે, આપણો આવતો જન્મ પણ બગાડશે. ક્રોધ ન કરવો, શાંત રહ્યો. જલારામ બાપા કેવા શાંત. કોઈ દી મેં બાપાના ચરિત્રમાં એટલું બધું મંથન કર્યું, એક પ્રસંગ એવો ન મળ્યો કે જેમાં બાપાએ ગુસ્સો કર્યો હોય. એક પ્રસંગ નથી. અને એટલા માટે તો ઋષિમુનિઓ કીધું કે થોડુંક શાંત થતા શીખો, કેમ કે આપણો ભગવાન પણ કેવો છે? શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણું ભવભયહરમ સર્વલોકૈકનાથમ સર્વલોકૈકનાથ. તો આપણા ભગવાન છે વિષ્ણુ, એ કેવા છે? તો ભગવાનના જે ગુણ, ભગવાનના જે રૂપ બતાવ્યા એમાં પહેલું લખ્યું શાંતાકારમ. જે ભગવાન વિષ્ણુ એકદમ શાંત છે. એ ક્ષીરસાગરમાં, એ દરિયાની વચ્ચે શેષ નારાયણની સૈયા ઉપર લક્ષ્મીજી ભગવાનના ચરણ દબાવે છે. ભગવાન આંખો બંધ કરીને શાંત છે. તો ભગવાન તમને ને મને શીખવાડે છે કે શાંત થાઓ.
શાંતિ રાખો જીવનમાં. વાત વાતમાં ગુસ્સો ન કરો, વાત વાતમાં વડકા ન ભરો, વાત વાતમાં કોઈનું અપમાન ન કરો, કોઈને વાત વાતમાં કોઈને નીચા ન દેખાડો. શાંતાકારમ, જે ભગવાન શાંત છે એ કેવા શાંત છે? તો બહુ સરસ વાત કરી કે એક વખત ભૃગુ ઋષિએ નક્કી કર્યું કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ દેવ છે. આ ભાગવતમાં કથા છે. આ ત્રણ દેવમાં મોટો દેવ કોણ? એટલે એણે કસોટી કરવા માટે બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજી માટે ખરાબ બોલવા લાગ્યા, બ્રહ્માજીનું મોઢું બગડી ગયું. એટલે ભૃગુ ઋષિએ કીધું કે બ્રહ્માજીને પણ મારા શબ્દોની અસર થઈ. મહાદેવજી પાસે જઈ મહાદેવજીની કસોટી કરી અને એ મહાદેવજી માટે પણ એ બોલ્યા. તો શિવજી તો પર છે બધાથી, પણ એને એમ લાગ્યું કે કંઈક કંઈક શિવજીને પણ અસર થઈ, હવે મારે વિષ્ણુની કસોટી કરવી છે. અને એ વિષ્ણુ ભગવાનની કસોટી કરવા માટે ભૃગુ ઋષિ આવ્યા અને ભગવાન શાંતાકાર એ ક્ષીરસાગરમાં જ્યાં શયન કરતા હતા એ ભૃગુ ઋષિએ આવીને સીધી ભગવાનની છાતીમાં લાત મારી છે. લાત ક્યાં મારી? પગથી છાતી માટે. અને એ જ્યાં છાતી ભૃગુ ઋષિએ છાતીનો છાતી ઉપર પાદનો પ્રહાર કર્યો, જે શાંતાકારમ ભગવાન આંખો બંધ કરીને સૂતા હતા, આંખ ખોલી અને જોયું તો ભૃગુ ઋષિ એક બ્રાહ્મણ છે. અને ત્યારે એને જોઈને ભગવાન વિષ્ણુએ હાથ જોડ્યા અને કીધું કે અરે, આપ તો બ્રાહ્મણ છો, આપ ભૂદેવ છો. અને ભગવાનના જે હજાર નામ છે એમાંનું એક નામ છે બ્રહ્મણ્યો બ્રહ્મકૃત બ્રહ્મ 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 વિવર્ધન બ્રહ્મવિદ બ્રાહ્મણો બ્રહ્મે બ્રહ્મજ્ઞો બ્રાહ્મણ પ્રિય બ્રહ્મજ્ઞો બ્રાહ્મણ પ્રિય. તમે વિષ્ણુ સહસ્ત્ર કરતા હશો. જ્યારે પણ સત્યનારાયણ ભગવાનની કથા કરો ને તો આમ કેશવાય નમો, માધવાય નમો, ગોવિંદાય નમઃ, એમાં એક નામ આવે છે ઓમ બ્રાહ્મણ પ્રિયાય નમઃ. તો બ્રાહ્મણ બહુ વાલા છે વિષ્ણુ ભગવાનના. અને એ ભૃગુ ઋષિ એક બ્રાહ્મણ જેણે છાતીમાં લાત મારી હતી એને જોઈ ભગવાન વિષ્ણુએ હાથ જોડ્યા, કેમ કે એને બ્રાહ્મણ બહુ પ્રિય છે. અને કીધું અરે મહારાજ, તમે તો બ્રાહ્મણ છો, હું તો ક્ષત્રિય છું, અને તમે મને જે પાદ પ્રહાર છાતી ઉપર લાત મારી મને કાંઈ દુઃખ નથી, પણ તમે તો બ્રાહ્મણનું શરીર કોમળ શરીર હોય, તમારા પગને થોડી પીડા થઈ હશે, એક કામ કરો, તમારું ચરણ તમારા પગ હું દબાવી દઉં. જે ભૃગુ ઋષિએ ભગવાનને લાત મારી એ જ ચરણ ભગવાન વિષ્ણુએ ભૃગુ ઋષિને દબાવ્યા છે.
અને ત્યારે ભૃગુ ઋષિએ ભાગવતમાં લખ્યું કે ત્રણેય દેવમાં શ્રેષ્ઠ વિષ્ણુ છે. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. તમે નારાયણ કહો, તમે રામ કહો, તમે કૃષ્ણ કહો, એ વિષ્ણુ ભગવાનના એ રૂપ છે. તો ભગવાને જ્યારે ભૃગુ ઋષિએ લાત મારી છતાં ભગવાને પગ દબાવ્યા. અને એટલા માટે આજે પણ તમે કોઈ પણ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ જોશો, એ રામ હોય, એ કૃષ્ણ હોય, પણ એની એની છાતીમાં જોશો તો હંમેશા ભૃગુ ચિહ્ન હોય. તમારા ઠાકોરજી લાલાની સેવા કરતા હોય ને તો છાતીમાં એ પગલું છે. એ પગલું કોનું છે? ભૃગુ ઋષિનું છે. ભગવાને ભૃગુ ઋષિને કીધું કે તમે ભલે મને લાત મારી હોય, પણ તમારું આ બ્રાહ્મણની પ્રસાદી માની અને હું પ્રત્યેક અવતારમાં આ ચિહ્નને ધારણ કરીશ. એટલે આજે પણ વિષ્ણુ ભગવાનનો જ્યારે જ્યારે અવતાર થાય તો ભગવાનની છાતીમાં ભૃગુ ઋષિનું એ પગલું હોય છે. કેટલી મોટાઈ આપી છે. પણ લક્ષ્મીજીને ગમ્યું નહીં એવો ભાઈ. પત્નીનો એક સ્વભાવ હોય, પોતાનો પતિનું અપમાન સહન ન થાય. પોતે ગમે એટલું કરી લે, પણ બીજો કોઈ જો મારા પતિનું અપમાન કરે તો એ સહન ન થાય. બહેનોની આ એક ખૂબી છે, મેં જોઈ છે. એટલા ધમકાવે, બધું કરશે, તમને ક્યાં કંઈ ખબર પડે છે, તમે આવા છો, તમે તેવા છો. પણ એ જો પિયરમાં જાય અને એમ કહે કે ફલાણા તમારા તમારા હિતેન કુમાર આમ છે, તો તો કે હિતેન કુમારનું નામ નહીં લેવાનું ભાઈ. પોતાના પતિનું અપમાન સહન ન કરે, ભલે ગમે એમ તોય મારો પતિ છે. તો પોતાના પતિનું કોઈ અવળું બોલે એ સહન ન થાય. તો અહીં લક્ષ્મીજીની હાજરીમાં આ બધી ઘટના બની. ભૃગુ ઋષિએ લાત મારી. લક્ષ્મી કીધું કે આની તાકાત કે મારા પ્રભુને છાતીમાં લાત, જેના હું ચરણ દબાવું, લક્ષ્મી એટલે, અને આવી રીતે આ છાતીમાં લાત મારી જાય. એટલે લક્ષ્મીજીને ક્રોધ આવ્યો, એની આંખો બદલી ગઈ. પણ ભગવાન તો શાંતાકારમ, એણે લક્ષ્મીજીને ઈશારો કરી દીધો, આ ભૂદેવ છે, આ બ્રાહ્મણ છે, આ મોટા છે, તમે કંઈ બોલશો નહીં, તમે સહન કરી જાઓ. અને ભગવાને રોક્યા એટલે લક્ષ્મીજી કંઈ ન બોલ્યા. પણ લક્ષ્મીજીએ કીધું કે તમે મારા જો ભગવાનને છાતીમાં લાત મારી હોય તો આથી હું પણ તમારી ઉપર રાજી નહીં રહું. અને ત્યારથી એમ કહેવાય છે કે બ્રાહ્મણ ગમે એટલો વિદ્યાવાન હોય પણ દયા પ્રભુની ધર્મની જય બ્રાહ્મણને માગવું પડે છે.